નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણાના અગ્રણી ઉદ્યોગપતિ દ્વારા અષાઢી બીજની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. જામકંડોરણાના કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા ગૌવંશ પાંજરાપોળ ખાતે અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પચીસોથી વધુ ગાયો માટે રાજકોટના ગૌપ્રેમી એવા ઉદ્યોગ અગ્રણી મનસુખભાઈ ઘેલાભાઈ સાવલિયા દ્વારા તેમજ રણછોડભાઈ રાદડિયા દ્વારા આ બંને ગૌપ્રેમીઓ દ્વારા પચાસ ડબ્બા ઘી, પચાસ ડબ્બા ગોળ, સો મણ ઘઉંના લોટના લાડુ બનાવી જામકંડોરણા તાલુકાના રાજપરા ગામના સરપંચ તેમજ રાજપરા ગામના ઉત્સાહી ભાઈઓ દ્વારા ગૌ માતા માટે લાડુ બનાવવાની સેવા આપી હતી. ત્યારે મનસુખભાઈ સાવલિયાએ દરેક સ્વયંસેવકનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે દાન આપ્યા બાદ કાર્યને સફળ બનાવવા માટે સ્વયંસેવકો દ્વારા સાચી મહેનતને જવાબદારીપૂર્વક કાર્ય કરવું એ પણ એક સેવા કાર્ય જ કહેવાય. રિપોર્ટર પ્રવીણ દોઘા, ખબર વડાલી, જામકંડોરણા.
પણ અમે વિઠ્ઠલભાઈ પાંજરાપોળના પ્રમુખ છે અને અમે રણછોડભાઈને બધા ટ્રસ્ટી છીએ આની અંદર. અને દર વર્ષે અમે રણછોડભાઈ એની રીતે ગાયોને દર વર્ષે લાડવા ખવડાવે છે. હું પણ દર વર્ષે લાડવા મનસુખભાઈ ગેલાભાઈ સાવલિયા દર વર્ષે ખવડાવી છીએ. અને લાડવા ગાયોને કેટલી ગાયો છે? પચીસો પચીસો ગાયો અંદાજે છે. પચીસો ગાયોને લાડવા થઈ જાય તેમ અમે અને રણછોડભાઈએ બેયે પચાસ ડબ્બા ઘી, પચાસ ડબ્બા ગોળ અને સો મણ ઘઉં ભેડકું, આ આ બધું ભેગું કરી અને મિક્સ અને લાડવા બનાવી અને ગાયોને દર વર્ષે કાલે બીજને દિવસે લાડવા ખવડાવી દેવાના છે.
પચાસ ડબ્બા ઘી,
અને એમાં આની અંદર સહયોગ અમને રાજપરા ગ્રામ પંચાયત સરપંચ અને ગામના આગેવાનો ચાલીસ જણા અત્યારે કામ કરવા આવ્યા છે. અમે ખર્ચો કરી છીએ, પણ અમારા ખર્ચ કરતાં આ લોકોની મહેનત છે ને એને દાદ માગી એવી છે, કારણ કે અત્યારે સાતીની મોસમ છે, ખેતીવાડીમાં આખો દિવસ સાતી રાખી અને અત્યારે આ લોકો જે સેવા માટે આવ્યા છે, બધા કામ કરવા માટે, ફ્રી ફ્રી સેવા માટે, તો એને પણ હું ધન્યવાદ આપું છું. અને ખૂબ ખૂબ કાળુભાઈ તમારો પણ ધન્યવાદ, જે આમાં હાજરી આપીને તમે અમારી નોંધ લીધી એ બાબત ખૂબ બધાનો.